સુરતના ઉધના રેલવે સ્ટેશનના પાર્કિંગમાં બે અજાણ્યા ઈસમોની શંકાસ્પદ હરકતોને કારણે ઉધના પોલીસે બંનેની પૂછપરછ કરી હતી અને આખરે પોલીસની શંકા હકીકતમાં પરિણામી હતી. પોલીસે આ પરપ્રાંતિયો પાસેથી 14 કિલો 60 ગ્રામ ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસની સઘન તપાસમાં આરોપીઓ ગાંજાનો જથ્થો ઓરિસ્સાના ગંજામ જિલ્લામાંથી લાવ્યો હોવાનું બહાર આવ્યું હતું અને સુરતમાં આ ગાંજાનો જથ્થો બાબુલા અને કાલો નામના ઈસમને આપવાનો હોવાનું પોલીસ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું. પોલીસે હાલમાં બે આરોપી મીદુ લોકનાથ પાત્રા અને રવિન્દ્ર નારાસિંહ પાત્રા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે અને 14 કિલો 60 ગ્રામ ગાંજો કિંમત રૂપિયા 1,46,000નો મુદ્દામાલ કબજે કર્યો છે, જ્યારે બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે.
લગભગ 1,60,000નો મુદ્દામાલ પોલીસે રિકવર કર્યો છે. આ ઘટનામાં બે આરોપીઓ જી મીટ્ટુ પાત્રા અને કે રવિન્દ્ર પાત્રા, બંને જણા સચિનના રહેવાસી છે અને મૂળ ગંજામ ઓરિસ્સાના રહેવાસી છે. તેઓ ઓરિસ્સાથી આવી રીતના ગાંજો લઈને આવનાર હોવાની માહિતી પોલીસને મળી હતી. આ ઉપરાંત જે બંને આરોપીઓ છે એના માટેના અમે ફર્ધર પોલીસ કસ્ટડી પણ માંગેલ છે. અત્યાર સુધી એનો કોઈ ગુનાહિત ઇતિહાસ સામે આવ્યો નથી, પરંતુ અગાઉ કેટલી વાર એ લોકોએ આ પ્રકારે ગાંજાની અથવા અન્ય કોઈ ગેરકાયદેસર પદાર્થોની હેરફેર કરી છે કે નહીં એની અત્યારે ઇન્ટ્રોગેશન કરી રહ્યા છે.